તારે ફોન આવ્યો છે મારું શું કે બગાન પગ ભાજ્યો છે, પણ અહીંયા તો જવું પડશે સમાચાર લેવા. એ સમાચાર લેવા ગયા વગર ચાલશે નહીં. અને અહીંયા છોકરે ફોન કર્યો છે કે મારા કાકાને પગ ભાજ્યો છે, પણ ના એકલા જ નહીં જાઉં, લે લઈને કહેતા આવું અને બે જણા હાર્યો હાર જ. અને એ આવશે ચમ નહીં આવે? એને હગું નહીં, મારે એકલાનું છે, બે જણા ભેગા ભેગા જ જા. મારાથી તો હવે કોમ ધંધો તો થાતોય નહીં. હવે તો એક જ ખાલી ચોકથી ધંધો મળી ગયો હોય ને તો બેઠે બેઠે ખોદ જલસા કરો. એ કોઈ બેઠે બેઠે ખાવું નહીં, કમાણો તો છે પેલો આપણો હગો ભગો. અલ્યા ફોન આવ્યો તો એનો કે ચોકથી પડ્યો છે, પગ ભગાયો છે, તે આપણે એ જવાનું છે બોલાવા. તો હવે ગટુ ચોક ઈ તો પીને લે ઈસકણો છે. તો જે હોય લે લે, આપણે એમાં શું જોવાનું? પણ હું તો તમને એટલું કહું છું કે આપણે બેને ભેગું ભેગું જવાનું છે, તો એના સમાચાર લઈને બોલાવીને આપણે બે આવતા રહો. એટલે ગટ્ટુ મારો લે હમણે હાથ ભાગ્યો તો તોય ઈલે બગલો સમાચાર લેવા નહીં આવ્યો ને હું આવું એમ એટલે માલે નથી આવું. જો તોય તમે એકલા જઈને સમાચાર લઈ આવો તો. તમારે આવવું હોય તો આવો, ના આવવું હોય તો ના આવો, પણ આ તો ખાલી મેં તમને કીધું. અમે હું એકલો જ હતો તો હું લાવો લે લઈને કહેતો છું કદાચ એને આવવું હોય તો, બાકી હું તો એકલો તો જવાનો જ છું. માલે કોક હોય એટલે ઈ બગલું કદી આવતું નહીં અને ઈલો મારો ઓછો તો તાવ આવે તો મને બોલાવે છે સમાચાર લેવા. કદીએ નહીં આવું, જા મરી જાય ને તારે આવું છે. કાકા, પેલા ગટુ કાકાની એનો ફોન આવ્યો તો તે તમારા સમાચાર લેવા આવવાના છે ઈ રે. ઓહો, પેલો મારો હગો બાપડો ગટુ સમાચાર લેવા આવવાનો છે એમ ને? ના ના, કચ્છો વધો નહીં હો આવતો બાપડે મારા સમાચાર લેવા. અને હું અમે જો હમણાંથી આવ્યો જ નહીં બાપડો, ચાંદનો આબુ આબુ કરે છે પણ આવી તો નહીં બાપડો ગટ્ટુ. હું આવતો આજ તો આબા દો. કાકા હોકી આવતો બાપડો, અમી ચો ના પાડી, આ રહ્યું આપણું ઘર, હોક આવતો. અને હે કાકા, અને તમે કોક હોય તો એને દોડી નહીં જાતા સમાચાર લેવા? હમણાં કોક ઈ ગટુને ડોશીને શું થયું તું, શું કહેવાય? ઓય ઓય બાપડી ગટુની ડોશીને એમાં કેવી વાત થઈ ખબર છે? એ ગટુની ડોશીની ને બાપડી ડોલ લઈને જી ભેંસ દોવા વાળે, મારી વાત સાંભળજો તું, ડોલ લઈને ભેંસ વાળે દોવા જી, તે પછી ભેંસે શું કર્યું? ગટુની ડોશીને સોયડું પાટું, તે ગટુની ડોશી સીધી વાડીમાં હુડી નીકળી હતી, હોમી દિવાલીથી નિષ્કળીને તારે બાપડો આ બંકો રહ્યો ને બગો, એ સમાચાર લેવા ગયો હતો. ઉએ તને ખબર નહીં હજુ. આમાં ચો ગણાવવાનું આવે છે? તમારા સમાચાર લેવા નહીં આવતા એ ગટુ અત્યારે? આ તો ખાલી મુએ કીધું, બાકી આ હાવજ રહ્યો ને કોઈ દાડો કોઈને કરેલું ગણાવે ના હો, સમજો. હવે આવતા હશી. સડ્યો તો લેબડા પર અને અહીંયાથી પડ્યો પગ ભગાયો અને પાછો પાવર કેટલો છે.
એકલો ને એકલો ચમ બોલ્યા કરે છે? અને કોમ કોમ કાજ કર અને જા, પેલી તાર બઈ વાપરી એકલી જી છે વાડે, તે એને થોડુંક સોણ ઉપડાવતા જાવ. એ એકલી ને એકલી દોરીઓ ઉપરથી છે, સોણ ઉપડાવવા જાજે પાછો. કાકા, મારે તમારી જેમ કોઈ નહીં જિંદગી સોણ ઉપાડવામાં કાઢવાની, મારે તો મસ્ત જોબ કરવાનો છે, જોબ. એ જોબ વાળી, તારે જોબ બોબ કોઈ કરવાની નહીં અને સોની મની ઉપર જા પેલું સોણ ઉપડાવવા, નક્કી હમણે ઉલો ઉનો ઉનો પેલો ચા મેલવાનો. આપણે તારી ભાઈ ખબર છે ને, પેલી પટ્ટી મેલે છે તપેલી માથે, ગલફો પર અડાડીશ પછી. મારા વાલા હગા, તમને અચાનક શું થઈ ગયું લ્યા? એટલે મરી નહીં ગયો, ખાલી અરે ને એ મારો પગ જ ભાજ્યો છે ગટ્ટુ. હજુ બોલતો તો આવડતું જ નહીં, શોખલો પગાઈને પડ્યો છે તોય શિખર મને તો શું છે? અલ્યા નાના બગા, એમ કહું છું, અચાનક તમને શું થઈ ગયું ઈ તો કહો. મને બધી વાત કહું, તમે પેલા બેહો તો ખરા, પોણી પોણી પીવો. એ છોકરા, પેલી ખટી માટલામાંથી ટાઢો લોટો બતાવજે જાજે. સારું છે ને તમને આમ? ગટ્ટુ, ખાલી થોડો થોડો દુખાવો થાય છે અને એ તો મટી જાય. ડોક્ટરે કીધું છે કે તમે દવાનો ક્રોસ કરશો ને એટલે મટી જાય. ગટુ કાકા, લ્યો પોણી લ્યો તાણ. અને અહીંયા બગા, તમને લે અચાનક આ પગ તમારો શરીર પગાયો? હમણાં તમે બે દાડા પહેલા કમ્પ્લીટ હતા. અરે હાવજ એ લેબડા ઉપર ચડી ગયો હતો. આ બગા, આ હાવજ લેબડા ઉપર લેબડો ખાવા ચડ્યો હતો? હા, મારી વાત તો હોભળો તમે. પછી હું અહીંયાથી ઠેઠ ઊંચા લેબડાના ડાળા ઉપર ચડી ગયો અને પછી અહીંયાથી ઉલટીને પડ્યો ભોય. લેબડા પરથી પડ્યો અને પછી મર્યો. હવે કાકા, તમે વાતું બાતું કરી રહ્યા હોય તો હવે એને ખાવાનું તો કરો. ના ના ના, ગટુ તો છે ને એ બાપડા એના ઘરેથી ખાઈને જ આયા છે. તારી મને સમાચાર મળ્યા કે બગો મર્યો છે, તો અમે એકદમ ખાધા પીધા વગર ઓય આયા ને આયો ઓય આઈને એમ કે શીખી તો ખાઈને આયા છે. સી કાકા, હું ચા બનાવું, ચા તો પીરો. ના જો, તને ખબર નહીં પડતી, આજ તાર ભાઈએ દૂધ ગરમ નતું કર્યું, ચા ફાટી જાય, રેવા દે, ના બનાવતો. તો ચાય નહીં પીવા દે દશમન ચાય. ચમ યા ગટુ, તમે શું વિચારો છો યાર? બોલો તો ખરા. અને યા ગટુ, આ પેલો આપણે ડોહો જો ને, લેલો ડોહો, એ બાપડો આમ પગે બગે તો કોઈ થાચો બાચો તો નહીં ને લ્યા? એ લેલો તો તમને હાલે ઉપાડીને ગભા પર નાખીને દોડી ઉડે, હું સમજો તમે એને. આ ગટુ, એ લેલાની તો વાત જ ના થઈ વાલા, કારણ કે ઈડો તો મારા જેવો મજબૂત માણસ છે. તો તમે બગા બેહો અને હાચવજો ને, મારે ઘરે રેઢું કપામાં પોણી ચાલુ છે એટલે મારે જવું પડશે. ગટુ કાકા, તમે તાર આજનો દાડો રહી જાઓ, તમને કાલ ઠેઠ હું મેલવા આવીશ તમારા ઘેર, બસ. અલ્યો ના, ઈને બાપડે કપામાં રેઢું પોણી ચાલુ છે, જવા દે બાપડે તૂટાય. જો તમે તે ગટુ જો હો. મારી જિંદગીમાં તો આવો હગો મેં પહેલી વાર જોયો, લુખવાડ એક નંબરનો મારો ઓછો. ખાવાનું કીધું તો કે ના, ગટુ ખાઈને આવ્યો છે. ચાનું કીધું કે ડોશીએ દૂધ ગરમ નહીં કર્યું. અલ્યા પણ નવી થેલી મંગાઈને ચા તો પાવો તો. ખરેખર હું તો ભૂસ્યો આવ્યો તો કે લાય મારો હગો હગો બગો કરીને આવ્યો તો હોય હમાસર લેવા, મારે ઓળશે ખાલી પોણી પાયું. આવા હગા હું કરવાના? પગ પડ્યા આવે તો કોદાળો આખો મરી જાય ને તાણ આવું, બાકી હમાસર નોમે તો કદી નહીં આવું.
ના, આપણે કોઈને ખોટું ના કહેવાય. આ ગટુની ડોશીને પેસી જ્યારે પાટું છોડ્યું ત્યારે આ બગો સમાચાર લેવા ગયો હતો. તે બાપડે જો આજ હું એ સમાચાર લેવા ગયો હતો ને, તો એ ગટુ શેઠ મારા ઘરે સમાચાર લઈને ગયો. પણ હવે આ પગ મને ટેન્શનમાંથી થોડો થોડો દુખાવો થાય મટી ગયો હોત ને પછી તો આનંદ ને શકીડીની ગોળ ભમવા માંડો, ભમેડાની ગોળ ફરવા માંડો, ગમે એ. અને પછી તો ભલે મને ગમે એટલા દહમાં માળે ચડાવી તો એ બગો ચડી ગયો, પણ થોડીક પગની તકલીફ છે ને એટલે મજબૂર છું વાલા, બીજું બાકી કોઈ નહીં. બસ હવે એ રેડી થઈ જાય. પણ ના, આજો હાગો તો મારે લાખ રૂપિયાનો છે અને ખાવાની તો એની કોઈ ચિંતા હતી નહીં, કારણ કે એનું મોઢું કેટલું હતું તો ખાવા બાવા ખાઈને આવ્યો હતો. ચા બાપડાને પાવ હતો, પણ એ થોડું દૂધ ગરમ નહોતું કર્યું ડોશી, એ વળી દૂધ ફાટી જાય તો ચા ખોટ બગડે, બગાડ નુકસાન નહીં, કશો વાંધો નહીં. હડો, જે થયું એ થયું. બસ હવે રેડી થઈ જાય તો કમ્પ્લીટ આપણે ઘૂઘરા જેવા.